રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો અને આપણે પણ ઓલરેડી મજામાં જ છે. હવે આજનો હાલો નવો વ્લોગ છે, તમને બતાવીએ. આજે રાણાભાઈની બધા થેસરમાં જવાના છે અને આપણે જવાનું છે રા પાકવા ને બપોર પછી જવાનું છે આપણે વાવેતરમાં. તો સારું, હાલો આજના વ્લોગમાં આપણે બધું બતાવીએ. ઓલરેડી ગાય છે, રાણાભાઈ ઉપડી ગયા છે થેસર લઈ. હા, આઈસર આજ છીપિયામાં જવાનું છે. હા, ને રાણાભાઈને કાઢવાની છે માંડવી કેશુભાઈની. હા, વહરા. તો હાલો ઓલરેડી રાણાભાઈ નીકળી ગયા છે થેસર લઈને. હા, દિલીપભાઈ ને સડી ગયા છે બધા માણસો સહિત હો ભાઈ. એમાં કઈ ઘટે જ નહીં, ભૂકા બોલાવી નાખે હો ભાઈ. હા, અને રોટાવેટર ઓલરેડી પીડ્યા જ છે આપણે સ્ટોકમાં. તો હાલો હવે સીપિયામાં લગભગ બાપાને જવાના હે, એ નિરાયથી પૂગી જાય ને સટ્ટો મારેલો છે તો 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 ઓલરેડી ગાય જો કારુભાઈ જાય છે સીપિયામાં આય છે. હા, સીપિયો લઈને હો ભાઈ ઉપડી ગયા. આય સર. હા, ને સટ્ટો મારેલ હે, પાહે ને પાહે નાખવાના હે, એટલે કારુભાઈ કે હાલ હું વયો જાવ ઈ કે. જો હા, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. અને હાલો આપણે જવાનું છે રાપમાં. હા, જો ઓલરેડી જોડાવીને તૈયાર કમ્પ્લીટ કરી લીધી છે. તો હાલો આપણે પણ નીકળીએ. તો ઓલરેડી ગાઈસ આપણે પૂકી ગયા છે પ્રફુલભાઈ ત્યાં રાપ આખવા. જુઓ, જે આપણે રાજમાં વાવ્યા હતા એ રાજમાં ઉગ્યો નહીં. હવે બિયારણમાં ફોલ્ટ હે એમ કહે છે. હા, પછી જે ફોલ્ટ હોય એ આપણો વાવેતરમાં તો ફોલ્ટ નથી ઓલરેડી. હા ભાઈ, કોઈ કોઈના ક વખાણ કરે નહીં. અને ઓલરેડી જો કે આપણે વાવેતરમાં ફરક નથી, બિયારણનો જ ફોલ્ટ છે. કેમ કે થોડાક બીજા અલગથી વાવ્યા હતા એમાં ઉગ્યા નહીં, એટલે આપણે નક્કી થાય, નકર તો ઓલરેડી આપણું જ નામ આવત કે ભાઈ તમે વાવેતર બગાડી ગયા. એટલે ખેડૂને થોડાક વધ્યા હતા, એ એક ક્યારો કર્યો, બીજા ભાઈ લઈ ગયા હતા, એની પણ ટ્રાય કરી કે આપણે વાવીએ કેવાક થાય. તો જે હાથીથી વાવ્યા હતા એ પણ એને ઓલરેડી ઉગ્યા નહીં, એટલે આપણે બચી ગયા. વાવેતરમાં આપણું નામ આવ્યું નહીં ભાઈ. એટલે આવું હે ભાઈ, હાલ્યા રાખે. હાલો તો રાજમાં રાપલી નાખીએ. આવો માર તો ઓલરેડી ખેડૂત ખમે ભાઈ, બીજા ના ખમી શકે. હા, હાલો ટીટાભાઈ આવે છે જોવા. જો આ આપણી વાડીના ચણા છે. હા, આપણા ચણામાં મીંડા ફૂલ ઉકળવા ઓલરેડી. કોક કોક ઠેકાણે તો પોપટાય મીંડા થવા. હા, અને આપણે હવે ખેતરમાં ટાઈમ મળતો નથી ચક્કર મારવા જવાનો. જોવો, હા, અને આ જે ધાણા છે આ ખેતરમાં, ધાણા ઓલરેડી કમ્પ્લીટ ઉગીને હામા નામા થઈ ગયા છે, એમાં કઈ ઘટતું જ નથી. અને આજે આપણે વાવવા જઈએ ચણા. હવે તો જો વિચાર કરવા કેટલું પાતરું થાય ભાઈ. આપણા ચણામાં ફૂલ પોપટા થવા માંડ્યા ને આપણે વાવેતર કરવા જઈએ હજી ચણાનું. હા, અને આ હવની છેલ્લે વાવ્યા આપણે વલપા કાકાના ધાણા ઈ છે જો. અને આ બાજુ જે વાવેતર છે જુવારનું કનુભાઈનું, એ પણ આપણે જ વાવી ગયા છે. દેવાભાઈ હતા વાવેતરમાં. જો દેખાય.
આડું હવે ના દેખાય, પણ આ જો આ જુવારના ક્યારા છે. હા, આ જુવારે પણ આપણે જ વાવી ગયા. હજી તો આ બધા ઉગતા આવે છે મોલ, અને હજી ઓલરેડી વાવેતર ચાલુ છે. આમાં કેમ સમજવું ભાઈ? તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા હતા પરબતભાઈ ત્યાં, એને વાવવાના હતા ચણા. તો મોડું તો થઈ ગયું, પણ હાલશે હવે, બીજું શું થાય. હવે શું છે, માઇન્ડ વ્યૂ તૂટ્યું બહુ ને પડા બહુ મોડા તૈયાર થયા, એટલે વાવેતર મોડા થાય છે બધાય. જો દસ વીઘામાં હે વાવવાના ચણા. તો ગાઈસ જો આ રીતે આપણે ચણાનું વાવેતર હાલતું હતું ઓલરેડી. આ હળે બોલતી જાય, એમાં કઈ ઘટે જ નહીં. કેમ છે આપણું બાંધણું? ઘટે કઈ? આ વાવેતર થઈ ગયા પછી તો ઓલરેડી એવું ખેતરનો દેખાવ આવે, એમાં કઈ ઘટે. ઉપાડી દીધા. પરબતભાઈની વાહ લગન માંડવી વીણતા જાય છે, કોક કોક દેખાય તો એ કે આપણે વીણી નાખશું. લીટો થતો જાય ભાઈ, ઓલો નાખીએ લીટો થાય તો જા, વગર જીપીએસ સીધે સીધો ભાઈ. હજી આ બધું વાવવાનું છે ને માંથી જે બાકી દેખાય એ પડવું આડે ચાહે વાવવાનું છે. આ ઉભે ચાહે ને ઓલું આડે ચાહે. હા, શું છે, અમુકમાં ઢોરો ની આવે છે એટલે પાણી હરખું ચડે નહીં એટલે. ને પરબતભાઈ ઓલરેડી આ વર્ષે જમીન લીધેલી જ છે. હા, નવા નવા ગ્રાહક જ આપણી પાસે આવતા હોય ઓલરેડી વેલા. આપણાથી પુગાય નહીં તો પછી બીજે જાય. બાકી પેલો ફોન તો આપણે આવે ભાઈ, વાવેતર કરવાનું છે, હું પુગાઈ જાહે તો આપણે પૂકી જઈએ, બીજું હું ગમે એમ કરે. તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર થતું હતું, હળે બોલતી જતું. ચોવીની જારી ત્રણ ચારામાં એવું થાય છે, ચોવીની જારી. હા, હવે થોડુંક જ બાકી છે અને ઓલો આડા ચાહનું બાકી છે વાવેતર. હા, મીડિયા થોડુંક કામ કરતો બગડે ઓલરેડી, એટલું બધું બગડે નહીં પણ હાલે આપણે. તો તો કઈ જો આ રીતે વાવેતર ઓલરેડી હાલતું હતું સૂકા ચાહમાં, અને લાંબો ચાહ જો આપણે વાવી લીધું હતું આડે પટે. હા, જો રિઝલ્ટ થઈ ગયું ભાઈ, એમાં કઈ ઘટે નહીં. કેમ છે વાવેતર? લીટો મારી દીધો ભાઈ ભાઈ. હા, હવે આ રીતનું આડું વાવેતર બાકી છે. હવે એ જાજુ નથી, થોડુંક જ છે હવે ઓલરેડી. તો હાલ વાવેતર આજનું પૂરું કામકાજ. હા, માનેતી હા.